બનાવતા ચવાણું બધું બની ગયું અને બીજું પણ તળવાનું હતું, એ બધું તળાઈ ગયું. જો આપણે મિક્સ કઠોળનું ચવાણું બનાવ્યું. તો જો આપણે ચા બનાવી નાખી છે ને મેં ઓલું ગાંઠિયા લઈ આવ્યા છે, તો આપણે જો ગાંઠિયાને એવું ખોલી નાખ્યું છે. તો ધાર્મિકભાઈ પાણીપુરી ખાઈ, સામે આવી ગયા છે પાણીપુરી ખાવા માટે. ઘરનું ડેકોરેશન કરી નાખ્યું છે, તો તમને જો બતાવી દઉં છું, આવું આ રીતનું ડેકોરેશન કર્યું છે. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં દેશો. આપણે પણ બધા મજામાં જ છે. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને મેહુલ છે ને મોસંબીનું જ્યુસ કાઢવાની તૈયારી કરે છે. તો એક મોસંબીનું જ્યુસ પીવું છે. કાલ મોસંબી લઈ આવ્યા હતા, તો એક મોસંબીનું જ્યુસ કાઢીશ. તો ચાલો આપણે ફટાફટ મોસંબીનું જ્યુસ કાઢી દઈએ. અમારા હોમભાઈ ફ્રેશ થવા ગયા છે. અત્યારમાં જો અમે જ્યુસ કરી નાખ્યું છે, મેં મેહુલે બે, હું સારું કરતી ગઈ ને મેહુલ કાઢતા ગયા અને આટલું જ્યુસ કાઢીને તૈયાર કરી નાખ્યું છે. જો અડધો જગ ભરી લીધો છે. સીતારામ તો કે બધાને.
સીતારામ.
હાલો બધા જ્યુસ પીવાય એમ કહેવાય.
હાલો બધા જ્યુસ પીવા.
હા, રઘુભાઈને શીખવાડી એટલું જ આવડે કે ક્યારે વેકેશન પડે છે?
કાલથી.
કાલથી? આજે છેલ્લો દિવસ કે કાલે જવાનું? કાલે જવાનું નહીં, આજે છેલ્લો દિવસ હતો. જો સવારના કચરા કરી નાખ્યું ને ઓમભાઈ ધાર્મિકભાઈ બહાર સાફ કરે છે, એ થઈ જવાય એવું છે. અહીંયા જો બે ભાઈ પોતા મારે છે. ઉપરની જે બોર્ડર છે ને એ બાકી રહી ગઈ હતી કાલે, કેમ કે નીચે મેં ધોયું ને ઉપર છે ને મારે પગ દુખે ને હું કાંઈ ચડવું નહીં ટેબલે, કેમ કે મોવડાઈ ગયેલો છે ને પગ, તો હું કાંઈ દવા લેવા ગઈ નથી, તો એમ થોડો થોડો દુખે છે. તો હું એ બે ભાઈને બહાર કામ કરતા હતા ને હું છે ને આ કબાટ ગોઠવતી છું. આ કબાટ આખો ગોઠવી નાખ્યો. જો આ મારો સ્ટોર રૂમ છે, તો વધારાનો સામાન બધો આમાં પડ્યો રહે, દફતર ને વધારાનું મારા ટ્રાયપોડ ને એવું બધું. તો મેં અત્યારમાં કબાટ સારો કર્યો, હજી આ એક કબાટ બાકી રહી ગયો છે.
એ હું તો છે. જમવાનું શું બનાવ્યું?
પરવળનું શાક, રોટલી, હળદર. તો આપણે કાલે આંબા હળદર લઈ આવ્યા હતા. આંબા હળદર ને સાદી હળદર પી છે. આ આજે નીંદરમાં લાગે.
આ ભૂંગળા કોણ લાવ્યું?
તો પપ્પા લાવ્યા અત્યારે છે ને. એ આ ભૂંગળા ગમે ત્યારે ભાઈ જોઈ જાય ને એટલે લેતા જ આવે. જમીન બપોર હોઈ ગઈ ને તો એટલી નીંદર આવતી હતી ને અત્યારે કોઈ વાત નીંદર નહોતું તેમાં પણ કબૂતરો એટલા ધડ ભરાટી બોલાતા હતા ને તો જાગી ગઈ. અને હવે છે ને મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ જાય. અને અત્યારે છે ને થોડુંક નાસ્તા માટે ચેવડો બનાવવાનો છે, ચણાની દાળ ને એવું. તમે જો અહીંયા ચણાની દાળ પલાળીને સૂકવી દીધી છે. હવે આને છે ને તળી તળી લેવાની છે અને તળીને પછી આપણે ઓલી ચણા દાળ બનાવીએ છીએ ને, બહારથી આપણે ચણા દાળ નથી લાવતા બાલાજીની, એ ચણા દાળ બનાવવાની છું. અને થોડુંક કઠોળનું ચવાણું ને એવું બનાવવું છે. તો શું છે, છોકરાને ભૂખ લાગે ને તો ખાય, અને બહારનું પછી લાવો એના કરતાં ઘરે થોડુંક બનાવીને સારું. અને બને ત્યાં સુધી હું છે ને ઘરે જ બનાવું છું આ બધું, પણ અમારા તો ટાઈમ નહોતો મળતો એટલે, નકર ઘરે જ બનાવીએ. કઠોળનો ચેવડો બનાવવા માટે મેં બધી તૈયારી કરી લીધી છે. તો જો અહીંયા ચણા દાળ આપણે ભરી લીધી છે અને આ છે ને એકદમ મસ્ત પલીને પોચી પડી ગઈ છે. આમ કરો ને તો તમે દાણો તૂટી જાય છે.
તો આવી રીતે ચણા દાળ આપણે પલાળીને સૂકવી દેવાની છે. અને અહીંયા જો ફણગાવેલા મગ અને મઠ કોરા કરવા મૂકી દીધા છે, કોરા થઈ ગયા છે. હમણાં ચણા દાળ તળશું ને એટલે એને લઈ લઈશું. પૌવા લઈ લીધા છે મકાઈના, પછી આમાં ચોખાના પૌવા છે અને બીજા બધા મસાલા છે આપણા. એનો પાવડર બનાવીને પછી આપણે યુઝ કરશું. અને આનો વિડીયો પણ બનાવવાની છે. મેં અહીંયા જો સ્ટેન્ડ પણ મૂકી દીધું છે. તમારી કુકિંગની ચેનલમાં પણ આનો વિડીયો આવશે. અને આનો વિડીયો તમારે જોવો હોય ને તો મારી ચેનલ છે બીજી કુકિંગની, એનું નામ છે Pragna cook and vlog short. અને બીજી ચેનલ છે મારી કુકિંગની, એનું નામ છે પ્રજ્ઞા શોર્ટ. તો એ બંને ચેનલમાં વિડીયો તમને મળી જશે. તો ચાલો હવે આપણે બધી તૈયારી થઈ ગઈ છે, તો હવે આપણે ચવાણું બનાવી નાખીએ.
હલો મિત્રો, જય શ્રી રામ. આપણે ટ્યુશનથી આવી ગયા છે અને જો મમ્મીએ સરસ મજાનું આપણી હાટું કાંઈક બનાવ્યું છે. જો અહીંયા સરસ મજાનું કંઈક સવાણું જેવું લાગે છે. શું બનાવ્યું છે મમ્મીએ?
એ કઠોળનું ચવાણું બનાવ્યું છે.
કઠોળનું સરસ મજાનું ચવાણું બનાવ્યું. અને આ શું બનાવો છો?
આ પૌવા, હવે મમરાનો ચેવડો બનાવવાનો છે તો એના માટે પૌવા તળું છું. આમાં આ કમ્પ્લીટ થઈ ગયું છે, હવે મમરાના ચેવડા માટે બનાવું છું.
તો જો આપણે હવે સરસ મજાનું ચવાણું ખાવું જોઈએ. અને પૌવા જો અત્યારે મતલબ દિવાળીની બધે નાસ્તો બનાવવાનું શરૂ થઈ ગયું છે એમ ને?
હા, હવે દિવાળી નજીક આવી, બનાવી નાખીએ ને. તમારે વેકેશન પડી ગયું તો તમારે ઘરે બેઠા ખાવા થાય.
હા, એ વાત સાચી.
એટલે જો હવાનું વાંચવી નથી વળ્યું એમને.
હવારના કામમાં જ છે કા.
તો આ રીતનું આપણું ચવાણું બનીને તૈયાર થઈ ગયું છે. સુગંધ પણ સરસ આવે છે અને ધમુભાઈ ટેસ્ટ કર્યો છે. ધમુભાઈ, કેવું બન્યું છે?
બહુ મસ્ત બન્યું છે.
બહુ મસ્ત બને છે. તો કોકને બનાવવું હોય તો બનાવી શકે?
હા, ઘરે જ બનાવ્યું.
છોકરાને ભાવશે બધાને?
અરે બહુ ભાવે.
તો ભાઈ વેફર તળે છે ને મારું પ્લેટફોર્મ જો કંઈક આપણે બનાવીને એટલે પ્લેટફોર્મ બહુ બગડે. અને એમાંય મારે વિડીયો બનાવવાના ને ત્યારે તો વધારે વાસણ થાય, કેમ કે બધી વસ્તુ ઝીણે ઝીણે વાસણમાં કાઢવા પડે છે. આ બધી વાટકીમાં હું વિડીયો બનાવતી ને તો આવી બધી વાટકીઓ જોઈ, ચમચી ને એવું બધું, કેટલા વાસણ બગડે જો, આટલું બધું વાસણ બગડે. ત્યાં પ્લેટફોર્મ જોવો તમે, આવું થઈ જાય. તો હાલો હવે તો પહેલાં છે ને વાસણ ટોકવા જોશે, કેમ કે બહુ બધા વાસણ થઈ ગયા છે. તો પહેલાં રસોઈ બનાવી નાખે ને ધમુભાઈ અમારે ધીમે ધીમે વેફર તળ નાખશે. કાં દઉં તો તળ નાખે ને બધી, પણ ધ્યાન રાખજે તેલમાં દાજી ન જાય, કેમ કે ગેસ ચાલુ છે એટલે ધ્યાન રાખજે, નકર દાજી જાય ને તો દિવાળી પાછી બગડશે. હો, હાવ ધીમે. અને છે ને આ શું કહેવાય, જાળી છે ને તેલમાં આમ આમ ન આવે, નકર લોહીયું આવશે તારા ઉપર આખું તેલનું. હો, એટલે ખાસ ધ્યાન રાખજે શીખવાનું. અને વેફર તો મસ્ત તળે છે અમારે ભાઈ, એકદમ મસ્તીની, સરસ, વેરી ગુડ ધાર્મિકભાઈ. બસ એ રીતે બધી તળજે, આમ હલાય અને જાવણીને બસ એ રીતે હલાય ને એટલે વેફર આગળ પાછળ થઈ જાય. આપણે ચવાણું ને એવું બધું બનાવતા, ચવાણું ને એવું બધું બની ગયું અને બીજું પણ તળવાનું હતું એ બધું તળાઈ ગયું. જો આપણે મિક્સ કઠોળનું ચવાણું બનાવ્યું એ છે.
અંદર પાપડના કટકાને એવું બધું નાખ્યું છે. આટલું નજીકથી બતાવું, આ રીતનું છે. પછી હવે પતળી, અહીંયા મસાલા પાપડ છે લસણ ને મરચાંવાળા, અને ભૂંગળા અને નીચે મકાઈના પૌવા છે ચોળો બનાવવા માટે. તો આ બધું તળાઈ ગયું, ખાલી મમરા વગરમાં છે એ પછી કરશું. પકડાઈ ગયો. ધવભાઈ એવું કંઈક વિડીયો શૂટ કરતી હોય ને તો એ મસ્તી કરતો હોય તો ભાઈ ક્યારેક પકડાઈ જાય એવું થાય. કઈ નહીં, હારું હાલો આપણે કામ કરી નાખીએ. પકડાઈ ગયો. ફરસાણ બધું બનાવી નાખ્યું અને વાસણ ઉટકી નાખ્યા, વાસણ નોસી નાખ્યા છે. હવે ખાલી વાસણ ચડાવવાનું બાકી છે અને અત્યારે રસોઈ બનાવું છું. ભાખરી ખાલી બાકી, શાક બની ગયું અને જો જમવાની તૈયારી કરી નાખી છે. તો બસ આજનો દિવસ તો આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય Bharat, good night Sitaram, bye bye. Good morning Sitaram, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં તો આપણે પણ બધા મજામાં જ છે. તો અત્યારે આપણે નાહી ધોઈને સરસ મજાના જો અહીં દિયાબત્તી આપણે કરી નાખ્યા છે અને અત્યારે હવે આપણે ચા મૂકી દીધી છે. જો ચા બને છે અને મેહુલ કંઈક નાસ્તો લઈ આવ્યા છે અત્યારમાં. હજી આપણે ખોયલો નથી પણ નાસ્તો લઈ આવ્યા છે. મેં ચા બનાવી નાખ્યો ને મારા ધાર્મિક ભાઈ જાગી ગયા છે ને ઓમ જગાડવા મેહુલ ગયા છે નાવા. મારા ધમુભાઈ તો બેસી ગયા છે નાસ્તો લઈને. હું લાવ્યા ચેક કરે છે કે પપ્પા હું લાવ્યા ચેક કરી લે. હું લાવ્યા જોતો શું છે અંદર? વણેલા ગાંઠિયા છે. તો જો આપણે ચા બનાવી નાખી છે ને મેહુલ ગાંઠિયા લઈ આવ્યા છે. તો આપણે જો ગાંઠિયાને એવું ખોલી નાખ્યું છે. તો હારે જલેબી છે, ગાંઠિયા છે વણેલા, સંભારો છે, કાંદા છે અને શું કે મરચાં તળેલા, ચાદુ છે ને ચટણી છે, બે જાતની. આમાં કેટલો કલર જ દેખાય છે.
તો ખામાં.
આમાંય કલર છે. ખાટી છે ને ચટણી. ના ધમુભાઈ બેસી ગયા છે નાસ્તો કરવા. સીતારામ ધાર્મિકભાઈ, કેમ છે? સારું? બહુ ભૂખ લાગી છે, એમનો નાસ્તો કરવા બેસી ગયા આમ જો રૂમાલ લઈ. તો ચાલો બધા નાસ્તો કરવા, ગરમા ગરમ વણેલા ગાંઠિયા અને જલેબીને ખાવા આવી જાઓ. અમે તો બેસી ગયા નાસ્તો કરવા. નાસ્તા પાણી થઈ ગયા ને હવે હું ને ઓમભાઈ છે ને આ સ્વીરીત લગાડવાની તૈયારી, સોરી ધાર્મિક ભાઈ આ સ્વીરીત લગાડવાની તૈયારી કરી છે. ધાર્મિક આ સ્વીરીત છે આપણી, તો આ સ્વીરીત લગાડી દઈ ગયા તમે. ધમુભાઈ ખોલે છે. હવે ક્યાં અહીંયા લગાડવી ને થોડુંક ઓલું છે, કેમ કે ક્યાંય ખીલીને એવું મારેલું નથી, તો ઉપર લગાડવામાં થોડુંક વીમો છે. તો વિચારી છે ગ્રીલે લગાડી દીધી હોય કેમ થાય? તો હું ભાઈ ગ્રીલે લગાડવાનું કહે છે ને હું ઉપર લગાડવાનું કહું છું. જોઈએ હવે જે રીતે એડજસ્ટ થાય એ પ્રમાણે આપણે પહેલાં લગાવી દઈએ. ઓરે ધમુ ગાયની રોટલી પડી છે, ગાયની રોટલીવાળા ભાઈ આવ્યા, આપી દેતો. અમારે અહીં રોજ ગાયની રોટલી લેવા આવે તો આપણે ગમે આખો દિવસની રોટલી પડી ને આપી દઈએ. તો બધા લોકો જો અહીંયા આપી દે. જો અહીંયા નીચે ભાઈ ઊભા રહેજો, બધાને ઘરે ઘરે લેવા જજો. સવારમાં થેલી લઈને આવે, બધા રોટલી વધી હોય ને આપી દે. અને જો ઓમ ને શિવ નીચે રમેશ સાયકલ ચલાવે છે. હા હા, એ આપી દે ને. રોટલી લઈ આવ્યા છે, આપી દેશે. અહીંયા જો રોટલી લે છે, આપી દે.
આ લઈ લેજો ભાઈ, અહીંયા અહીંયા લઈ લેજો. પછી આવી રીતે રોટલી બધા અંબાઈ દે. અમે રોટલી જબલામાં નાખીને પછી ઉપરથી અંબાઈ દઈએ. થેલી હોય તો થેલી નાખી દઈએ, તો નીચેથી ભાઈ કેચ કરી લે. તો હાલો ફટાફટ આપણે સિરીઝ બાંધી દઈએ, પછી બીજું બધું કામ કરીએ હજી.
હેલો મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે આપણું એક ફરી એક નવા વ્લોગમાં. તો જો આપણે દિવાળીનું વેકેશન પડી ગયું છે ને મમ્મી જો સિરીઝ બાંધે છે બધે. દિવાળી હવે નજીક આવે છે એટલે આમ જો બધાને ઘરમાં બંધાઈ ગઈ સિરીઝ, આમ જુઓ તમે. એટલે મમ્મી આપણે સિરીઝ બાંધે છે આજે. આજ નવરી પડી એટલે સિરીઝ બાંધે છે. તો જો સરસ મજાનું હવે રાત્રે ડેકોરેશન થઈ જવાનું છે આપણા ઘરનું. જુઓ મિત્રો, આપણે જો સિરીઝ લગાવી દીધી છે ને મમ્મીએ જો શરૂ કરી દીધી છે. તમને દેખાય નહીં, આ સવાર છે ને એટલે.
બધી ખાઈ ગઈ. આ ઉપર થોડીક એક ખીલી હોત ને તો સારું લાગે બાંધવાનું.
હા, પણ મસ્ત જ લાગે છે.
આવી છે હવે રાતે આનો નજારો ખબર પડશે કેવું લાગે છે.
જો અહીંયા આખી આપણે આખે જો આખે ઓલું થઈ ગયું છે. લગાવીને ત્યાં આવી ગયો. જો જો ઓલો ભાઈ જો આમ બેઠો છે અહીંયા. જો પુષ્પારાજ એવો કા અહીંયા જો ભાઈ તરત હિંચકે ચડી ગયા. હવે જો અહીંયા બધા હિંચકા ખાય, ચાર પાંચ છોકરા ભેગા થઈ.
સિરીઝ લગાવવાનું કામ કરતા દીધું, કચરાને વાળ નાખ્યું અને હવે છે ને હું રસોઈ તૈયારી કરીશ. જો મેં ભાત મૂકી દીધા છે, બાસમતી ભાત છે, અને સવારના જો આટલા ગાંઠિયા વધ્યા છે અને આ સંભારો ને બધું વધ્યું છે ને, તો આનો આપણે ઉપયોગ કરી લેવાનો છે. તો હું વેસ્ટમાંથી બેસ્ટ કરવાની છે, કેમ કે ભાત બનાવ્યા છે તો મેં કાંદા અને મરચાં ને એવું બધું છે ને, તો હું છે ને એનો ઉપયોગ કઈ રીતે કરું ને હું તમને પછી બતાવીશ. અને ગાંઠિયા આમ જો 300 ગ્રામ લાવ્યા હતા ને એમાંથી એટલા બધા 400 ગ્રામ લાવ્યા હતા, 200 ગ્રામ ખવાના અને 200 ગ્રામ. આપણે જો વેસ્ટમાંથી બેસ્ટ શું બનાવવાનું બતાવું તો અહીંયા જો મેં બાસમતી ભાત છે ને છૂટા કરી લીધા છે એકદમ મસ્ત. અને કાંદાને એવું આવ્યું હતું ને, તો આ કાંદાને આપણે ઝીણા ઝીણા સુધારી લીધા, મરચાં આવ્યા હતા તો મરચાંને ઝીણા ઝીણા સુધારી લીધા, અને આ પણ ઉપયોગમાં આવી જશે. આપણે આમાં છે ને ફુલાવ ભાતમાં બટેટા નાખીએ તો બટેટા આજે નહીં નાખું, કેમ કે આજે આ છે ને પપૈયાનો સલાડ છે ને એ એડ કરી દઈશ. તો ખાલી કાંદા અને પપૈયાનો સલાડ અને મરચાં બધી વસ્તુનો ઉપયોગ થઈ જશે. અને તેલ પણ આપણે સરસ ગરમ મૂકી દીધું છે. તો ચાલો હવે છે ને ફુલાવ બનાવી નાખ.
હલો મિત્રો, તો જો આપણે સાફ સફાઈ કરી નાખી છે અને મમ્મી આ ચેવડો બનાવી નાખ્યો છે. જો સરસ મજાનો બહુ બધો બનાવ્યો મમ્મી ચેવડો.
દિવાળી આવે તમે ઘરે દેશો તો ચેવડો વધારે થાય ને પછી દેશમાં જવાનું થાય તો પછી લઈ જવાનું.
હા, પછી દેશમાં રસ્તામાં ખાવા હાટું જોઈ થોડોક. જો બહુ બધો આમ આખો ટબ ભરીને બનાવ્યો છે ચેવડો.
બે ડબ્બા ભરાય છે.
તો હજી હવે કઈ નાસ્તો બનાવવાનો છે કે પૂરું?
હા, એ બધું.
બાકી જ છે, હજી ક્યાં જાજુ બનાવવું છે? પૂરી ને બધું બનાવવાનું છે.
જો પૂરી બનાવવાની બાકી કા ફરસી.
પૂરી ભૂંગળા. બપોર જમીન હુઈ ગયા હતા ને હવે છે ને કચરાને વાળી નાખીને તડકો જો હારો આવી ગયો છે. અહીંયા બધી તડકો આવે છે. હવે તો ઓછો છે, ચલો અડધી દિવાલે તડકો આવી જશે. ને મારા ઓમભાઈ જાય છે જોબ પર. અત્યારે સુધી ઘરે હતો, ફોન જોતા હતા, અત્યારે જો જાય છે, મોડું થઈ ગયું એને લીધે. જો ગાડી લઈને ઉપડ્યા. અને અમે જો મંત્ર અને મૈત્રીને રમેશ છોકરા. અને અહીંયા જો હજી બધાને સફાઈનું કામ ચાલે છે, ઘર સફાઈ કરે છે. મેં જો અત્યારે બધા કચરા વાળ નાખ્યા, બહુ ધૂળ આવી રહી, એટલે પેલા કચરો વાળ નાખો તો જાય બધા સાફ સફાઈ કરી નાખી, બધા કચરો વાળ નાખ્યો રૂમમાં ને બધે. અને ધમુભાઈ કે મમ્મી કે ભૂખ લાગી છે, તો કાલે આપણે બધો નાસ્તો બનાવ્યો. તો ધમુભાઈ જો લઈને બેસી ગયા છે. કા ધમુભાઈ, શું છે? વેફર છે ને એ શું છે? ચવાણ. તો ચાલો બધા નાસ્તો કરવા એમ તો કે
ચાલો બધા નાસ્તો કરવા.
તો હાલો આપણે નાસ્તો કરી લઈએ ને પછી મારે ધાર્મિકને શાક લેવા જાવ. કાદમ શાક લઈ આવીને કંઈક. તો નાસ્તા પાણી કરી લીધા ને તૈયાર થઈ ગયા. હું ધાર્મિક જઈશ શાક લેવા, થેલી લઈ લીધી છે ને ધમુભાઈ જો હાલતા થયા છે. તો ચાલો ધમુભાઈ તાળો મારી દો. ચાલો મા દીકરો બે શાક લઈ આવી. તો હું ધમુભાઈ શાક લેવા આવી ગયા છે ને શાક લેવા ગયો છે ને હવે જો શાક માર્કેટમાં આવી ગયા છે ને ધમુભાઈ છે. અને હવે દિવાળી આવે છે એટલે ટ્રાફિક વધારે હોય તો ધાર્મિકભાઈ પાણીપુરી ખાઈ સામે આવી ગયા છે પાણીપુરી ખાવા માટે. અહીંયા જો પાણીપુરી છે, તો ચાલો ધમુભાઈ પાણીપુરી ખવડાવી દઈએ. શાક બધું લેવાઈ ગયું છે ને ટ્રાફિક તમે જુઓ કેટલું છે, બહુ ટ્રાફિક છે. ધમુભાઈ પાણીપુરી ખાવી ને? હવે શાક લેવા ગયા હતા, શાક લઈને આવી ગયા ઘરે. હવે રસોઈ બનાવી નાખી, ઘડીક પોરો ખાઈને અને બે હાથમાં ગયો છે. હાલો સિરીઝ લગાવી છે ને, સિરીઝ ચાલુ કરી દઈએ. જો આપણે સિરીઝ લગાવી દીધી હતી ને અત્યારે જો મસ્ત લુક આવે છે સિરીઝને. જો આના મારા શિવભાઈ અને બીજું કોણ આવ્યું છે, મંત્રભાઈ આવી ગયા છે. જુઓ તો આપણે જો દિવાળીમાં ઘરનું ડેકોરેશન કરી નાખ્યું છે, તો તમને જો બતાવી દઉં છું આવું આ રીતનું ડેકોરેશન કર્યું છે તો કેવું લાગે છે મને કોમેન્ટ કરીને જણાવજો. અને મારા શિવભાઈ અને મંત્રભાઈ આવી ગયા છે. કે શિવ કેવું લાગે છે? સારું લાગે. તને ગમે આવી લાઈટ? હા, જો મને આવી લાઇટિંગ બહુ ગમે. જો કેટલું મસ્ત લાગે છે. તમે દિવાળીમાં કેવું ડેકોરેશન કર્યું છે એ પણ મને જણાવજો. અને તમારે ત્યાં દિવાળીની તૈયારી કેવી ચાલે છે? અમારે દિવાળીની ફૂલ તૈયારી ચાલી રહી છે. થોડા ઘર સફાઈ થઈ ગયા છે, દિવાળીનું ડેકોરેશન આખું થઈ ગયું, ઓમ શિવ આવી ગયા છે અને ફટાકડા ફૂટે તમને સંભળાતું હશે અવાજ. મસ્ત મજાની દિવાળીની તૈયારી ચાલી રહી છે. હે
આખો તીખું તીખું આવે ખબર? તમે કાલ દીધું છે ઈ ખબર? ઈ
હું તીખું તીખું આવે? હું આપ્યું તું મેં તને?
કાલે ઓલું આપ્યું તો ખબર? ઓલું તીખું તીખું, પછી અમે ખાતા હતા ઈ. ઓલું તીખું તીખું આવે ખબર? ઈ.
પાપડ? પાપડ ખાવો છે? ધાર્મિક ભાઈને કે આપે છે. ધાર્મિક ભાઈને કે પાપડ આપી એમ કે.
લઈ જાઓ.
એ તો કાચો છે, ધાર્મિક ભાઈ શેકેલો આપશે જા.
ના, મને ખાવ.
એ કાચો છે, એનો કોઈ પેટમાં દુખે બેટા, તળેલો આપશે તને જા ભાઈ.
ના.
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 કાચું થોડી ખવાય.
ના.
એ કાચો છે, એ લોટ હોય.
કાચો ખાવો.
કાચો ન ખવાય, એમાં લોટ હોય ગંડા. ઓલો તળેલો હોય ને એ મસ્ત શેકાઈ ગયો હોય એટલે પેટમાં ન દુખે, આનાથી પેટમાં દુખે.
દુખે નો.
હું દુખે? નો દુખે, દુખે, દુખે.
ના દેવાને.
ગાતો હું ગાતો તો હમણાં?
ગુજરાતી આહા, ગુજરાતી ઓહો, ગુજરાતી આહા, દી ઓહો,
આ મંત્રભાઈ જો ગીત ગાય છે ગુજરાતી આહા ગુજરાતી ઓહો.
આવડે છે ને?
મૈત્રીને શું આવડે?
ગુજરાતી આહા ગુજરાતી આયા, એ ડાન્સ કરતે કીરતે આયા, આ મરાઠી લોગ આए, ગરબા કીરતે કીરતે આए, એ અંગ્રેજી લોગ આए, क्या બના કે આए.
આહા આહા. મારા મૈત્રીબેન જો કેવું સરસ ગાય છે મંત્રભાઈ બે, સરસ, વેરી ગુડ, શાબાશ એપ દમુ બેન, શાબાશ એપ, શાબાશ એપ.
હલો મિત્રો, જય શ્રી રામ. તો આપણે ટ્યુશનથી આવી ગયા છીએ ને મમ્મીએ જો આપણી આટલું સરસ મજાના થેપલા બનાવ્યા છે. તે થેપલા બનાવ્યા છે કે પપ્પાએ કીધું છે બનાવવાનું?
બનાવ્યું હમણાં કઈ બનાવ્યું નથી ને, સારું થેપલા બનાવ્યું.
જ્યાં સરસ મજાના થોડાક થેપલા બની ગયા છે ને થોડાક બને છે થેપલા. અને અહીંયા ચા, ચા કોની હતું?
આ બપોરના ભાત લીધા હતા. ચા તાર પપ્પા હતી. જો જમી કાઢીને કામકાજ કરીને અત્યારે નવરી થઈ, કેમ કે બહાર ગેલેરીને બધું ધોવાનું હતું, કેમ કે અહીંયા એક બાકી હતું, તો આ બધું ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યું અને ડોલું ઉટકીને ઊંધી વાળી દીધી છે ને અત્યારે બધું ધોઈ નાખ્યું છે આ બધું અત્યારથી તો બધું કામ થઈ ગયું. અને અત્યારે હવે જો 10:45 થયા નવરી તને મારા ધમુભાઈ જો આટા ફેરા મારે, તો 10:45 નવરી થઈને થાકી ગઈ હા. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, good night, Sitaram, bye bye.